Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, ચોખાના લોટનું ખીચું અને ઘઉંનો ખાટો લોટ તો તમે ઘણીવાર ખાધો હશે, પણ શું ક્યારેય ચણાના લોટનું ખીચું ખાધું છે? અરે ગજબનો ટેસ્ટી ટેંગી ટેસ્ટ આવે છે. એક વખત આ ચણાના લોટનું ચટપટું ખીચું ટ્રાય કરશો તો વારંવાર બનાવવાનું મન થાય એવું ટેસ્ટી બને છે. અને વરસતા વરસાદમાં તો ગરમા ગરમ ખીચું ખાવાની મજા જ ઓર છે. તો ચાલો ચણાના લોટનું ખીચું બનાવવાની રીત જોઈ લઈએ.
ચણાના લોટનું ખીચું બનાવવા માટે સૌથી પહેલાં આપણે લઈશું ચણાનો લોટ. અહીંયા આપણે કોઈ વાટકી કે કટોરીની અંદર લોટનું માપ સેટ કરીશું. જો અહીંયા મેં આ વાટકીનું માપ સેટ કરેલું છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ કટોરી કે વાટકીનો ઉપયોગ કરી શકો છો, કેમ કે દરેકની પાસે આવા મેજરમેન્ટ કપ ન હોય તો એ ઘરમાં રહેલી નાની કોઈ વાટકી અથવા તો વાટકાથી માપને સેટ કરી શકે છે. તો આજે આપણે આ વાટકીના માપ પ્રમાણે રેસિપી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે. હવે માપ સેટ કર્યા પછી આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને ચણાના લોટને એમાં ટ્રાન્સફર કરીશું. અને હવે આપણે એમાં 2 ચમચી જેટલું મોણ નાખવાનું છે. તો અહીંયા મેં શીંગ તેલ લીધું છે મોણ નાખવા માટે, કેમ કે ખીચાની રેસિપીમાં શીંગ તેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આ તેલથી લોટને સારી રીતે મોણ દઈ દેવાનું છે. તો મોટાભાગે જ્યારે તમે ચોખાના લોટનું ખીચું બનાવો અથવા તો ઘઉંનો ખાટો લોટ બનાવો ત્યારે આ રીતે મોણ દેવું પડતું નથી. પણ ચણાનો લોટ છે ને, એને જ્યારે પણ આપણે કોઈ પાણીમાં કે ગ્રેવીમાં ઉમેરીએ ત્યારે એના ગાંઠા ગાંઠા થઈ જાય છે અને પછી એ ગાંઠા ઝડપથી આપણે ઉકેલી શકતા નથી. પણ જો આ રીતે તમે થોડું મોણ દઈ દેશો તો પછી તમે એની કઢી બનાવો કે કોઈ પણ વસ્તુ બનાવો તો એના ગાંઠા નહીં બને. અને આ રીતે મોણ દેવાથી લોટની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવી જાય છે શીંગ તેલનો. બધું જ તેલ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક ગરણી લઈશું. મોણ દઈને તૈયાર કરેલા લોટને આપણે ગરણીમાં ટ્રાન્સફર કરી દઈએ અને સારી રીતે ચાળી લઈએ. પહેલાંના સમયમાં જ્યારે તૈયાર પેકેટ્સ નહોતા અથવા તો બજારની અંદર જે તૈયાર અત્યારે નાસ્તા મળે છે એવા નાસ્તા નહોતા મળતા, ત્યારે આપણા નાની દાદી છે એ આ રીતે બપોરના સમયે જ્યારે ભૂખ લાગે તો વરસતા વરસાદની અંદર એકદમ સરસ મજાનું ગરમા ગરમ ખીચું બનાવી આપતા અને ખાવાની મજા પણ એકદમ ઓર હતી. તો તમે પણ તમારા બાળકોને જ્યારે ભૂખ લાગે ત્યારે ક્યારેક ક્યારેક આ રીતનો નાસ્તો પણ આપી શકો છો અને બાળકો પણ આપણી જે વિસરાતી વાનગી છે એના ટેસ્ટથી જાણકાર થાય છે. તો જુઓ, અહીંયા આપણે બધો લોટ સરસ રીતે ચાળી લીધો છે. હવે તૈયાર થયેલા લોટને આપણે સાઈડ પર મૂકીશું. ફરી આપણે મિક્સિંગ બાઉલ લઈશું અને જે વાટકાના માપથી આપણે ચણાનો લોટ લીધેલો એ જ વાટકાના માપથી આપણે અહીંયા છાશ લઈશું. તો સૌથી પહેલાં એક વાટકો અને આ બીજો વાટકો. એક વાટકી ચણાના લોટની સામે આપણે અહીંયા 2 વાટકી જેટલી છાશ લેવાની છે. આ છાશ થોડી અમથી ખાટી હશે તો તમને ચણાના લોટનું ખીચું ખાવાની ખૂબ જ મજા પડી જશે. આથી જો શક્ય હોય તો થોડી ખાટી છાશ લેવાની. હવે આપણે છાશની અંદર એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરીશું. તો મીઠું ખાસ કરીને ચણાના લોટના માપ પ્રમાણે ઉમેરવાનું, જેથી કરીને આગળ જતાં ખારું ન થઈ જાય. અને ત્યાર પછી મીઠાને છાશની અંદર ખૂબ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો મિત્રો, આ રીતે જો છાશની અંદર અગાઉથી મીઠું તમે ઘોળીને રાખશો, એટલે કે મીઠાને છાશની અંદર મેળવીને રાખશો, તો છાશ ક્યારેય નહીં ફાટે. કઢી કરતી વખતે અથવા તો આવી કોઈ રેસીપી બનાવતી વખતે તમે આ ટ્રીક અજમાવી શકો છો. જો અહીંયા આપણે મીઠાને સારી રીતે મિક્સ કરી લીધું છે છાશમાં. હવે જો અહીંયા 3 થી 4 લસણની કળીઓ, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને થોડા મરચાના કટકા મેં લીધા છે. આ બધી જ વસ્તુને આપણે થોડી આખી ભાંગી રહે એ રીતે ક્રશ કરી લેવાની છે. આ રીતે ક્રશ કરી લેવાની છે. અહીંયા તમે જો લસણ ન ખાતા હો તો લસણને સ્કીપ કરી શકો છો. આટલી તૈયારી કર્યા પછી હવે આપણે ગેસ તરફ જઈશું. તો અહીંયા ગેસ ઓન કરી ગેસ પર એક નોનસ્ટિક પેન મૂકીશું. પેન થોડું ગરમ થાય એટલે આપણે એમાં 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. જુઓ, આ રીતે તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. થોડા અમથા ચપટી જેટલા આપણે અહીંયા અજમા ઉમેરીશું. એનાથી જે ચણાના લોટનું ખીચું છે એ સારી રીતે પચી પણ જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. તૈયાર કરેલી આદુ મરચાં અને લસણની પેસ્ટને ઉમેરી દઈશું અને સાથે સાથે 1 ચમચી જેટલા આપણે અહીંયા તલ ઉમેરીશું. એક ચપટી જેટલી થોડી અમથી આપણે અહીંયા હિંગ ઉમેરીશું. એનાથી ટેસ્ટ ખૂબ સરસ બને છે. આ બધા જ મસાલા આપણે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખીને કરીશું અને 3 થી 4 મીઠા લીમડાના પાન ઉમેરીશું. બધી જ વસ્તુને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈએ અને તેલની અંદર સાંતળી લઈએ. તો અહીંયા લસણ, લીલું મરચું અને આદુની કચાશ દૂર ન થાય ત્યાં સુધી આપણે સારી રીતે સાંતળી લેવાનું છે, જેથી કરીને ખીચામાં એનો કાચો ટેસ્ટ ન આવે. હવે આપણે ઉમેરીશું એક 5 ચમચી જેટલી હળદર. હળદરનું પ્રમાણ એકદમ ઓછું રાખીશું, પણ થોડો સારો કલર આવે એટલા માટે આપણે અહીંયા હળદર ઉમેરીશું અને એને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. આ સ્ટેજે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, એને પણ વઘારની અંદર ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. કેમ કે જો ઉપરથી મરચું ઉમેરીશું તો એ મરચું ગળે ચોંટે છે, ખાતી વખતે ગળાની અંદર બળતરા થાય અથવા તો ગળાની અંદર કશું અટક્યું હોય એવું લાગે છે. આ રીતે ઉમેરી દેશો તો હળદર અને મરચું સારી રીતે પાકી જશે. હવે જુઓ, અહીંયા બધા જ મસાલા પરફેક્ટ રીતે થઈ ગયા છે. હવે આપણે છાશ ઉમેરવાની છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ધીરે ધીરે છાશ ઉમેરીશું. નીચેથી આ રીતે આપણે ચલાવતું જવાનું. આમ કરવાથી છાશ બિલકુલ નહીં ફાટે, એકદમ સરસ મિશ્રણ બનીને તૈયાર થશે. જુઓ, એકદમ સરસ રીતે છાશ અહીંયા મિક્સ થઈ ગઈ છે. તો અહીંયા ચણાના લોટના ખીચાની અંદર ઉમેરવાના બધા જ મસાલા આપણે કરી લીધા છે. મીઠું પણ આપણે છાશની અંદર અગાઉથી મેળવેલું છે. હવે આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા પછી આપણે ગેસની ફ્લેમને ચાલુ કરીશું.
થોડું ગરમ થાય અને થોડો ઉફાળ આવે ત્યાં સુધી આપણે એને આ રીતે ચલાવી લેવાનું છે. તો એકદમ પરફેક્ટ અને ખૂબ જ મજેદાર બનીને તૈયાર થશે. હવે જુઓ, છાશની અંદર ધીરે ધીરે ઉફાળ આવી રહ્યો છે. એ સ્ટેજે આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. આ રીતે થોડો થોડો કરીને ઉમેરતા જશું અને વિસ્કરની મદદથી ચલાવતા જશું. થોડીવાર આ રીતે આપણે વિસ્કરથી મેળવી લીધું છે અને હવે સ્પેચ્યુલાની મદદથી ચલાવી લઈએ. અહીંયા આપણું ખીચું એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને લીડ ઢાંકી દઈશું. આ રીતે ઢાંકણ ઢાંકી અને 2 થી 3 મિનિટ આપણે સીજવા દેવાનું છે. એનાથી લોટ સરસ રીતે અંદર બફાઈ જશે. તો મિત્રો, ઘણી વખત એવું થાય છે કે રેસિપી નાની હોય પણ તમને સમજાવવામાં વિડીયો થોડો લાંબો થઈ જતો હોય છે, કેમ કે રેસિપી માટેની નાનામાં નાની ટિપ્સ હું તમારી સાથે શેર કરતી હોઉં છું, જેથી કરીને આ રેસિપી જ્યારે પણ તમે બનાવો ત્યારે એ એકદમ પરફેક્ટ બને અને તમારી કોઈ વસ્તુ ન બગડે. હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. એકદમ પરફેક્ટ એવું આપણું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એના ઉપર 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. આમ કરવાથી ખીચાની અંદર ખૂબ સરસ શાઇનિંગ આવી જાય છે અને ખીચું પેન છોડી દે છે. અહીંયા થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી છે, જેથી કરીને તેલને આપણે સારી રીતે મિક્સ કરી શકીએ. અહીંયા ખીચું પેન છોડી રહ્યું છે. જુઓ, એકદમ સરસ પરફેક્ટ એવું ખીચું બનીને તૈયાર છે. અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને તૈયાર થયેલા ખીચાને આપણે સર્વ કરી લઈશું.
તો જુઓ, એકદમ ટેસ્ટી એવું ખીચું બનીને તૈયાર છે. વરસતા વરસાદની અંદર ખાવાની મજા પડી જાય એવું સુપર ટેસ્ટી બને છે. ગેરંટી છે મિત્રો, એક વખત જો તમે આ રીતે ચણાના લોટનું ખીચું બનાવીને તૈયાર કરશો તો ઘરમાં બધા જ વારંવાર આ ખીચું બનાવવાની ફરમાઈશ કરશે, કેમ કે ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ ટેસ્ટી બને છે. હવે ખીચું સર્વ કરવા માટે આપણે થોડું શીંગતેલ ઉમેરીશું, કેમ કે શીંગતેલ વગર ખીચાનો ટેસ્ટ બિલકુલ અધૂરો લાગે છે. અને ખાસ હવે આપણે એના ઉપર ઉમેરીશું મેથીયો મસાલો. વાહ ફ્રેન્ડ્સ, જુઓ એકદમ ટેસ્ટી દેખાઈ રહ્યું છે. ઝડપથી પ્લેટ પૂરી કરવાનું મન થઈ જાય એવું ટેસ્ટી દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ નવી રીતે બનાવેલા ચણાના લોટના ખીચાની રેસિપી ચોક્કસથી મોકલજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ચણાના લોટના ખીચાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.